બાપ ખોદે ખોદે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ ને good afternoon. Welcome back our YouTube channel. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો એ પ્રથા પૂરી થઈ ગઈ હવે અને હવે નવું શરૂ કરીએ. અમે જઈએ છીએ Movie જોવા ગાઈસ, અને અમે થઈ ગયા છીએ લેટ.
ઈ કરતા અલા મેચ ખાતા
તો એમાં એવું છે ગાઈસ કે Movie જોવા જઈએ છીએ હું, મનીષા, વનિતા અને જાનીભાઈ અને ચિન્મયભાઈ, પાંચે જઈએ છીએ Movie જોવા Pushpa 2. અને મનીષાને જોબ હતી એટલે એ મોડું થઈ ગયું એને આવવાનું, એટલે 1:30 વાગી ગયો છે અને અમારે 1:45નો શો છે અને અમારા ઘરે જ તે 1:32 થઈ ગઈ છે. એટલે અમારી પાસે ટિકિટ પાસે અમારી પાસે છે, કાલે એમ કહેતા ને તો લેતા આવ્યા હતા, એટલે એ લોકોને રાહે રહેવું પડશે. એટલે વ્લોગમાં ગાઈસ કન્ટિન્યુ રહેજો. પછી આપણે ત્યાં પહોંચી જઈએ, નિરાંતે એન્ટ્રી લઈ લઈએ, પછી આપણે વાત કરીએ. એમ આ લોકો જો કેટલી ઉતાવળ કરે છે. આને તો તૈયાર થવાનો ટાઈમ ન મળ્યો, આવીને કપડાં બદલાવાના હતા એને પણ, મતલબ કે એને હારા પછી એને કાંઈ મળ્યા નહીં, પછી જે મળ્યા એ એને પહેરી લીધા છે જૂના ને જૂના. અને અમે તો થોડાક પહેર્યા છે. મેં પહેર્યું નહીં, મનીષાનું ટી શર્ટ છે, નીચે જીન્સ પહેર્યું એ વનિતાનું છે, અને બધા એકાબીજાના પહેર્યા છે. <laughs> કેટલી ઉતાવળ કરે છે બધા. તો ક્યાંય નહીં મળે થોડીક વાર પછી.
તો મનીષા એ જો જાની પાસે ખર્ચો કરાવે છે હો. એ પહેલાથી જ કહેતી હતી કે હું જાની પાસે ખર્ચો કરાવીશ એમ. એવું જ કીધું તું હો, કહેતી નહોતી પેલી.
જાની મારો ખર્ચો લઈ લે,
પણ એ પોતે જ લઈ લે. આને
ખર્ચા કરવાએંગે.
ઝુકેગા નહીં સાલા. પર મજા આવી તમને?
પેલા પુષ્પા જેવું નતું.
પેલા પૂછવા જેવું નથી. હા, તો બી અમારે ચાલે.
તમે નથી જોયો પેલું?
તો અમારી
જાનીબાઈને ખબર નથી કે ગાડી ક્યાં મૂકી.
હે
ગાડી ખબર આને નથી ખબર.
એને નથી ખબર. આપણે અહીંયા
Movie કેવું લાગ્યું? પેલા અહીંયાથી શરૂઆત કર.
હા, મને મજા આવી હો.
એમ નહીં, તું એટલા મોટા, એક મિનિટ, એટલા મોટા મોટા ઇન્ટરવ્યુ લઈ છે તો અત્યારે તારે બોલવું તો પડે ને થોડુંક Movie.
હા, એમ તો કીધું મને મજા આવી એમ.
પછી આગળ કઈ Movie વિશે ડિટેલિંગ? એક મિનિટ, જો ડિટેલિંગ અહીંયા છે.
બધા
આગળ જાઓ તો ફરી બેન. ફરી બેન પૂછો Movie કેવું લાગ્યું? ફરી બેન, Movie કેવું લાગ્યું?
ફ્લાવર નહીં, ફાયર છે.
ભાઈ ભાઈ ચિન્મયભાઈ,
હા,
જમાવટ વાળો ફર્સ્ટ હાફ થોડોક સ્લો લાગ્યો હતો, પણ યાર જમાવટ વાળો સેકન્ડ હાફ
આ ક્રિટિકલ એમ. આ શું ફર્સ્ટ આપી છે બોલો.
થોડોક સ્લો હતો, પણ જમાવટ વાળો પિક્ચર છે ભાઈ.
એમનું કેવું છે,
લાસ્ટમાં જે છે ને થોડોક ચોક્કસથી જોજો પિક્ચર, બહુ
તમે અહીંયા નહીં આવો તમને.
થોડોક થોડોક સ્લો હતો આમના વિડીયોની જેમ.
મજા આવશે યાર.
હા, ના ના, એમના વિડીયો બહુ ચાલે છે.
પણ
3.5 કલાક અમે એક જગ્યાએ બેઠા રહી, બહુ કહેવાય.
બહુ કહેવાય, સારું movie.
તો
બહુ જમાવટ વાળું પિક્ચર હતું. અને ગોપાલભાઈ, અમે પિક્ચર જોવા જ આવ્યા છે.
આ ગોપાલભાઈ પિક્ચર જોવા અમે આવીએ છીએ, પોગીએ છીએ.
જલ્દી જલ્દી,
આ બહુ રાઈડ નાખી છે મૂવીમાં.
જલ્દી જલ્દી.
જવાનું છે જમવા, પણ તોય તે રાહે ઉભા રહ્યા કરતા Movie પૂરું.
આ લોકોને જવાનું છે.
પણ ખરેખર જોવા જાજો પિક્ચર, બહુ મજા આવશે. બહુ જમાવટ વાળું પિક્ચર, મજા પડી ગઈ પિક્ચર જોઈને.
ઓકે ઓકે, જશે બધા. ઓકે, જજે.
આટલા સમય પછી કોઈ સારું મૂવી જોવું હોય ને તો જોવા જજો જરૂરથી.
બસ બસ. હા,
1 2 3, ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા.
હા, સીન કર.
શરૂ કર ને. ભાઈ ગયો.
કેવો હેરાન કરે યાર, આપણે રસોઈ બનાવતા ને તો આપણને બહુ હેરાન કરે.
હે, એવું.
હા, કન્ફ્યુઝ બહુ કરી નાખે આપણને. ઘડીકમાં એમ કે મારે ઘડીક પૌવા ખાવા છે, ઘડીક એમ કે મારે પૌવા ખાવા છે, ઘડીક એમ કે મારે મેગી ખાવી છે.
તો અહીંયા બની રહી છે મેગી મસાલેદાર.
અત્યારે હું માર્કેટમાં કાલ માટે આજમાં છે ને મટર પનીર ખાવું હતું. મટર પનીર મતલબ કે વટાણા અને પનીરનું શાક હો. મટન નહીં, મટર.
મટર પનીર, વટાણા અને કેને.
મટર પનીર, હા, ઈ ખાવું હતું તો રાહુલ કે કાલે ખાઈશું એમ. ઈ કે ખાવું છે ને પછી મનીષાએ અમને કન્ફ્યુઝ કરી નાખ્યા. તો એ કાલ ખાવાનું છે એવું શાક. તો રાહુલ કે હાલ બસ અત્યારે જ સબ્જી લેતા આવીએ અને અત્યારે બહાર જવાનું છે ને તો મેં મને પૌવા બનાવી નાખવા દે એમ. તો એ પૌવા બનાવવા નથી દેતો અને કે મારે ગરમ ગરમ ખાવા છે પૌવા ને એવું કન્ફ્યુઝ કરી નાખી. મને ગુસ્સો આવી ગયો બહુ.
એવું.
ક્યારેક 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 છે ને આપણને બહુ કન્ફ્યુઝ કરી નાખે રાહુલ. મારે તેલ આવી ગયું તારે વાતોમાં ને વાતોમાં.
હા તો
ગાઈસ, આપણું બધું રેડી થઈ ગયું છે. આમાં છે ક્લોઝ તો આ
હા, પણ તો દૂરથી પણ દેખાય છે, ચાર્જિંગ થાય છે એટલે.
પણ મારે હું બનાવી હું દેખાડું છું. આ મેં નથી બનાવ્યા, પરીએ બનાવ્યા છે. આ પૌવા રેડી થઈ ગયા છે, થોડાક જ બનાવ્યા છે, કોઈ ખાય નહીં એટલા માટે.
હા હા
અને મેં બનાવ્યા છે નૂડલ્સ. એ હું અમને પરી ટ્રાય કરાવી છે એટલે
હા, પણ દેખાડ. ચાલ, નૂડલ્સ નું લો. આ છે મનીષાના નૂડલ્સ, નહીં મેગી.
નૂડલ્સ. હા, નૂડલ્સ નહોતા ને એટલે મેગી ટાઈપ બનાવી.
હા, એ ભાઈ એક જ કહેવાય મેગી નૂડલ્સ એક જ.
એક જ કહેવાય, પણ ચાલશે.
ભરીને આવતા રહ્યા છે, દેકારો કરવા માંડ્યા છે.
પણ તે આનું ચીટ્ટું કેમ ઓલું કરી નાખ્યું? એનાથી મજા આવે લેવાની. તો એનું કામ નહીં ટ્રાય કરાવો તને.
એ તો મમ્મીએ કરે.
વસ્તુ આવી ગઈ, ચીઝ તારું આવી ગયું, હાલે ખટાઈ છે.
પ્લીઝ લઈને આવીશ છે ને.
ચીઝી મેગી, ચીઝી મેગી.
હા, તો એ વસ્તુ લેવા રાહુલ લઈ ગયો લઈ ગયો લઈ ગયો, આહુડા કરી
ઠંડી બહુ છે બાબા.
ટ્યુબ ના ખાલો, હું ખાવા બીજું.
હાલો તો ખાવા બેસી જવી જલ્દીથી. હા ભાઈ, હવે ચાલે હવે.
મેગી ચાખી બેન?
હમ.
રેસીપી લીધી બ્લોગમાં?
ના રે ના, રેસીપી
આ શું આજે તે ઓલું બનાવ્યું છે, મંચુરિયન નૂડલ્સ જેવું.
નૂડલ્સ જ છે.
નૂડલ્સ જ બનાવે એવું લાગે રાહુલ એને. પણ મજા નહીં આવું ખાવાની, શું લાગે?
મજા તો આવે એમ તો.
એવા કરે.
ન મજા આવે એવું ન બને હો ભાઈ.
બસ હાલો, હવે મારે ખાવાનું.
હાલો, હું પણ ખાવા બેસી જાઉં છું હો, એને જે કરવું.
બોલાય લાલ.
સારું છે.